ડીસામાં પડેલા ભારે વરસાદ બાદ નેતાઓની નિષ્ક્રિયતાને પગલે અદ્ભુત અને મનમોહક દ્રશ્યો જોવા મળે છે, જેણે સ્થાનિકોને જાણે કોઈ જાણીતા હિલ સ્ટેશન પર હોવાનો અનુભવ કરાયો છે. શહેરના નવા એલિવેટેડ બ્રિજ પરથી શરૂ થયેલા પાણીનો ધોધ જાણે કોઈ કુદરતી વોટરફોલ હોય તેવો નજારો સર્જ્યો છે. આ દ્રશ્યો એટલા અદ્ભુત હતા કે બ્રિજ પરથી નીચે પડતા પાણી વચ્ચેથી વાહનો પસાર થઈ રહ્યા હતા, જે કોઈ સાહસિક પ્રવૃત્તિથી કમ નહોતું. જોકે આ કુદરતી સૌંદર્ય પાછળનું સત્ય કદાચ ડીસાના નેતાઓની દૂરંદેશી અને કાર્યક્ષમતાનો જ પ્રતાપ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બ્રિજ પર સમયસર પાણીનો નિકાલ ન કરવામાં આવતા આ પાણી ઉભરાયું હતું અને તેની જ દેન છે કે આજે ડીસાને પોતાના જ વોટરફોલનો અનુભવ કરવાનો મોકો મળ્યો. આ અદ્ભુત દ્રશ્યોએ ખરેખર ડીસાના નેતાઓની નિષ્ક્રિયતાને છતી કરી દીધી છે. લોકો ગંભીર સ્થિતિ વચ્ચે પસાર થવા મજબૂર બન્યા છે, ત્યારે નેતાઓ કદાચ આ નવા પર્યટન સ્થળના ઉદ્ઘાટનની તૈયારીઓમાં વ્યસ્ત છે. ડીસાના બ્રિજ પર સર્જાયેલા દ્રશ્યોએ જાણે કોઈ હિલ સ્ટેશન પર વોટરફોલ હોય તેવો માહોલ સર્જી દીધો છે અને તેના માટે આપણે ડીસાના મહાન નેતાઓના આભારી છીએ. કદાચ આગામી ચૂંટણીઓમાં આ વોટરફોલ પણ તેમના પ્રચારનો એક મુદ્દો બની શકે છે. તો ડીસાવાસીઓ તૈયાર રહો, જો ભવિષ્યમાં પણ આવા જ અદ્ભુત દ્રશ્યો જોવા મળે તો સમજી લેજો કે તમારા નેતાઓ તેમની જનસેવામાં કોઈ કસર છોડી રહ્યા નથી.